સાહેબ, ગજેન્દ્ર મોક્ષની કથાનો એટલો બધો મહિમા છે, જેના ઉપર બહુ કરજ થઈ જાય, જેના ઉપર બહુ દેવું થઈ જાય અને કરોડોના દેવામાં ડૂબી જાય. સાહેબ, હું વ્યાસપીઠ પરથી કહું છું, ગજેન્દ્ર સ્તુતિનો જો પાઠ કરે તો ગમે એટલો દેવામાં હોય માણસ એમાંથી બહાર નીકળી જાય છે. એટલો આ ગજેન્દ્ર મોક્ષની કથાનું મહાત્મય છે. કોણ હતો ગજેન્દ્ર? વનરાજ સમો ગજરાજ હતો, એ કંઈક નારીનો નાથ હતો. હો, વનરાજ સમો ગજરાજ હતો, એ કંઈક નારીનો નાથ હતો. ગજેન્દ્ર નામનો હાથી એના પરિવારને લઈને ત્રિકુટ પર્વતની છાયામાં સરોવરમાં સ્નાન કરવા જાય છે. રોજ તો સ્નાન કરીને પાણી ઉછાળીને આવતો રહેતો, પણ એક દિવસ જરાક વધારે ઊંડો ઉતર્યો તો એક મગર એનો પગ પકડે છે. સાહેબ, આ બંનેના ગયા જન્મ ભાગવતમાં લખ્યા છે. મગર હુનુ નામનો ગંધર્વ હતો, શ્રાપને કારણે મગર બનીને સરોવરમાં પડેલો હતો. અને આ ગજેન્દ્ર કોણ હતો? ગયા જન્મમાં ઇન્દ્રધુમ્ન નામનો રાજા હતો. એ હાથી પર બેઠેલો, એની સવારી નીકળેલી. એમાં સામેથી એના ગુરુ આવ્યા. તો વિવેક તો એ કહેવાય કે નીચે ઉતરીને પગે લાગવું જોઈએ. એને બદલે એણે ગુરુને જોઈને ગળામાં જે હાર હતો ને એ કાઢીને ગુરુ પર ફેંક્યો. લ્યો મહારાજ, આ મારો હાર સ્વીકારો. એના ગુરુને ક્રોધ આવ્યો છે કે તું હાથી ઉપર બેઠો અને તારી બુદ્ધિ હાથી કરતા જાડી થઈ ગઈ, જા હાથી જ બની જા. એ ઇન્દ્રધુમ્ન રાજા ગજેન્દ્ર બન્યો, હાથી બન્યો છે. બંને શ્રાપિત આત્માઓ છે, પણ મગરે પગ પકડ્યો એટલે શું? આ સંસાર એક સરોવર છે. જરા આધ્યાત્મિક અર્થ જોજો. ગજેન્દ્રની કથા પાછળનો આધ્યાત્મિક અર્થ છે શું? આ સંસાર એક સરોવર છે, એની એને એની મર્યાદામાં રહીને સ્નાન કરવાની બધાને છૂટ છે, એની મર્યાદામાં રહીને સંસાર જીવવાની છૂટ છે. પણ જ્યારે માણસ વધારે ઊંડો જાય ત્યારે કોઈને કોઈ આસક્તિ એનો પગ પકડી લે છે. બધી આસક્તિઓમાં ભાગવતમાં પંચાસક્તિ બતાવી છે. કેટલી આસક્તિ છે? પાંચ. પહેલી આસક્તિ રસ આસક્તિ. આ ભમરો છે, ભમરો, એને ખબર છે કે સાંજ થશે એટલે ફૂલ બીડાઈ જવાનું છે, છતાં રસમાં એટલો ડૂબેલો રહે, એટલો ડૂબેલો રહે. જેમ આપણે ત્યાં જુવાનીઓ રાતે Whatsapp આમ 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 કર્યા જ કરે, આમ આમ ઓળીને કરે પાછા.
હું તો અત્યારના યુગ સાથે જ સરખાવું. તમે જોજો, અત્યારની નવી પેઢી રાતે બસ ઓઢીને ઘણા તો હા કર્યા જ કરે, બાર વાગ્યા સુધી હુવે નહીં, પછી સવારે જાગવાનું થાય ત્યારે રસ આસક્તિ. ભમરાને ખબર છે ફાન થશે એટલે ફૂલ બીડાઈ જવાનું છે, પણ રસમાં એટલો બધો ડૂબેલો રે કે પેલું પુષ્પ બીડાઈ જાય, આખી રાત એમાં ને એમાં ગુંગળાઈને. જે પોષતું તે મારતું એ ક્રમ દિશે છે કુદરતી, કલાપી લખે છે. આ જગતનો નિયમ છે સાહેબ, જે પોષે ને એ જ મારે. હા, જે પોષતું તે મારતું. આ હરણને તમે જુઓ, સિંહની પણ તાકાત નથી કે હરણને પકડી શકે, એટલું ગતિવાળું હોય હરણ. છતાં પારધીઓ હરણને કેવી રીતે પકડે છે? હરણ શબ્દનું બહુ આસક્ત છે, આસક્ત છે શબ્દનું. એને સંગીતના સૂર બહુ ગમે. એ હરણને પકડવું હોય ને તો પારધીઓ શું કરે? અને જે બાજુ હરણ ફરતું હોય ત્યાં એ સંગીત વગાડ્યા કરે. પેલો હરણ એમાં તલ્લીન થઈ જાય, એટલું બધું તલ્લીન થઈ જાય કે પેલા પારધીઓ પાછળથી દોરડું નાખીને પકડી લે. શબ્દ આસક્ત, સાવધાન. આ સંસારનો હરેક જીવ શબ્દ આસક્ત છે. બહુ ગમે બધાને. કોઈની પાસે તમારે કંઈ કામ કરાવવું હોય ને તો ખાલી એટલું જ કહેવાનું, તમે એટલે તો કહેવું પડે, ખલાસ, અડધું તો એમને એમ થઈ જાય. માણસના કાનને શબ્દો બહુ ગમે છે, ભલભલા ડોલી જાય. પણ આધ્યાત્મિક માર્ગમાં એને ખતરો કીધો છે. આવા બધી બહુ સવિસ્તાર કથા છે સાહેબ, આ બધું અંદર છે, એને કાઢવાનો અહીંયા જ સારો મોકો મળ્યો છે. એક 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 મૂર્તિ બનાવનારો શિલ્પકાર હતો. કોઈ જ્યોતિષી, અમારા ચેતનભાઈ જેવા નિષ્ણાંત જ્યોતિષી હોય કરી શકે. કોઈ જ્યોતિષીએ એનો હાથ જોઈને એને કીધું કે આ તારીખે, આ વારે, આટલા વાગે તારું મોત છે. પરફેક્ટ ટાઈમ આપી દીધો, તારીખને વાર આપી દીધો. પેલો બિચારો ગભરાઈ ગયો મૂર્તિ બનાવવા વાળો. બધાને પૂછવા માંડ્યો, હું શું કરું? તો કોઈ કીધું તું કામ શું કરે? તો કે મૂર્તિ બનાવું. તો કે એક કામ કર નહીં, હજુ તો તારીખને વાર છે ને. બોલે હા, તારા જેવી આઠ મૂર્તિ બનાવ. કેટલી? આઠ. પછી બિલકુલ તારા જેવી બનાવો. જ્યારે મૃત્યુનો સમય થાય ત્યારે ચાર આ બાજુ રાખ, ચાર આ બાજુ રાખ, વચ્ચે તું રે, યમના દૂતો આવશે. જે ટાઈમ ને સેકન્ડ ને ઘડી લખેલી હશે ત્યાં તો બધું બહુ પરફેક્ટ ચાલે સાહેબ. એ લોકોમાં એક પણ સેકન્ડનો ફેરફાર હોતો નથી.
યમના દૂતો ભૂલમાં પણ જો બીજી મૂર્તિને અડી જશે તો તું અણી ચૂક્યો હો વર જીવે, તું બચી જઈશ. પેલા એ મૂર્તિ બનાવવા માંડી પોતાના જેવી. એક તો મૃત્યુનો ડર એટલે બિલકુલ આવે હું ચારા બાજુ મૂકી, ચારા બાજુ યમદૂતો લેવા આવ્યા, પણ વિચારમાં પડી ગયા નવે નવે ખરખા દેખાય, લઈ જાઓ કોને? એટલે એણે યમરાજાને બોલાવ્યા. યમરાજા બી ચક્કરમાં પડી ગયા. એણે બ્રહ્માજીને બોલાવ્યા કે આવું કેવું સર્જન કરો છો, એક જ જાતના બીબા બધા. બ્રહ્માજી પણ ચિંતામાં પડી ગયા કે આ આખો બીજો નવો બ્રહ્મા ઊભો થયો લાગે છે, આ તો કોમ્પિટિશન થવાની. બ્રહ્માને ચિંતા થઈ. બ્રહ્માજીએ ભગવાનને બોલાવ્યા કે પ્રભુ તમે જાઓ. ભગવાન આવ્યા, શું છે? તો કે આ નવે નવે એક સરખા દેખાય, આમાંથી અમારે લઈ જાઓ કોને? ભગવાન તો સમજી ગયા અંતર્યામી છે ને. એણે શું કીધું ખબર? બ્રહ્માને કહેવા માંડ્યા ભગવાન, પેલો સાંભળે એમ કે હે બ્રહ્માજી, આ સંસારનું સર્જન તમે કરો, તમારું સર્જન હું કરું. આ સૃષ્ટિમાં તમે બધા કરતા મોટા, તમારા કરતા હું મોટો. પણ આટલી સુંદર મૂર્તિ જોયા પછી મને એમ લાગે કે આ મૂર્તિ બનાવનારો તો આપણા બંને કરતા મોટો, એ કોણ હશે, એ ક્યાં હશે? એમ જા ભગવાન બોલ્યા એટલે તરત પેલો બોલ્યો, એ તો હું. ચાલ, પકડી લીધો, તરત જ ખેંચી લીધો. વખાણ કરો એટલે ભલભલી મૂર્તિ બોલી જાય. શબ્દ આસક્તિ, રસ આસક્તિ, રૂપ આસક્તિ. સાહેબ, શું પતંગિયાને ખબર નથી? હે, એની પેઢી દીવામાં બળીને મરી ગઈ છે. એક બે નહીં, પેઢી. પતંગિયો જાણે છે કે આ દીવો મને બાળવાનો જ છે, છતાં રૂપમાં એટલો બધો ડૂબી જાય, એટલો બધો ડૂબી જાય કે દીપક સંગ પતંગા નાચે, દીપક સંગ, પેલું દીવો જ એને બાળી નાખે. સ્પર્શ આસક્તિ, હાથીને પકડવો હોય તો શું કરે? મોટો ખાડો કરે, એના ઉપર કામડી મૂકી દે, ઘાસ પાથરી દે અને સામે બીજી હાથણીને ઊભી રાખે. હાથીને સ્પર્શ બહુ ગમે, એ હાથણીને જોઈને એની પાછળ દોડે, પણ રસ્તામાં ખાડો હોય એમાં પડી જાય, ફસાઈ જાય. જીવનની પાંચ આસક્તિ: રસ આસક્તિ, ગંધ આસક્તિ, સ્પર્શ આસક્તિ, રૂપ આસક્તિ, ગજેન્દ્રને પેલો મગર અંદર ખેંચવા માંડ્યો. બહુ તાકાત હતી ગજેન્દ્રમાં, પણ પાણીમાં જોર ચાલ્યું નહીં. જલ પર સુંદર રહા પલ દો પલ.
જલ પર
થોડા જરા બેકિંગ કરો.
રહા પલ દો પલ,
તબ હરિ પાર ઉતારાયણ, તબ હરિ પાર
ઉતારા
જલ પર સુંઢ
રહા પલ દો પલ, જલ પર સૂંઢ રહા પલ દો પલ, તબ હરિ પાર ઉતારા
મીના મેડમ પાર ઉતારાયણ, તબ હરિ પાર ઉતારા જલ પર સુંઢ.
ઉતારા જલ પર સૂંઢ રહા પલ દો પલ.
એક ચાર આંગળ સૂંઢ જ્યારે જળમાં બાકી રહી, પગ ડૂબી ગયા, માથું ડૂબી ગયું, કાન ડૂબી ગયા, સૂંઢ પણ ડૂબવાની તૈયારી, ખાલી ચાર આંગળ સૂંઢ બાકી રહી. ત્યારે ગજેન્દ્રએ ભગવાનને યાદ કર્યા કે હવે ઈશ્વર સિવાય બીજો કોઈ આધાર, હવે ભગવાન સિવાય કોઈ આધાર નથી. અને ગજેન્દ્ર પ્રાર્થના કરે છે, હે ગોવિંદ, હે ગોપાલ.
હે હે ગોવિંદ, હે ગોપાલ, હે દયા
અને સાંભળી જ નથી આ. નિધાન,
હે દયા નિધાન,
હે ગોવિંદ, હે ગોપાલ, બોલો
હે ગોવિંદ, હે ગોપાલ,
હે દયા નિધાન,
હે દયા નિધાન,
બિકરે તુકામા કિલ ગોપ કન્યા મુરારી પારા ચિત ચિત્ત વૃત્તિ
દધ્યાદિકમ હવશાદવોચત ગોવિંદ દામોદર માધવેતિ.
મો હે ગોવિંદ,
હે ગોપાલ,
હે ગોવિંદ, હે ગોપાલ, હે.
દયા નિધાન.
હે દયા નિધાન.
પહેલા ભગવાનને યાદ ન કર્યા, બધું ડૂબી ગયું ને બધું છેલ્લે કોઈ આરો ન રહ્યો ત્યારે ભગવાનને યાદ કરે. જીવની પણ આ જ દશા છે ભાઈ. પહેલેથી ભગવાનને યાદ કરે તો તો કામ થઈ જાય ને, પણ માણસ પહેલેથી ભગવાનને યાદ નથી કરતો, બધેથી હારી જાય, પછી હે હરી હે હરી એમ કરતો થઈ જાય. ભગવાન ગજેન્દ્રનો પુકાર સાંભળે છે અને ભગવાન જે ગજેન્દ્રને દર્શન આપવા આવે છે, સાંભળવા જેવું છે. ભગવાન ભક્તને માટે આવે તો કેવી રીતે આવે? ગરુડે ચડીને હે ગોવિંદ આવજો, એ આવજો અંતર ભક્તોના સંકટ નરસિંહ મહેતા લખે છે, ભક્તોના સંકટ તમે કાપજો એ મહેતા નરસૈ
સ્વામી
ગરુડે ચડીને ગોવિંદ
આવજો, આવજો
ગજેન્દ્રના અંતરનો નાદ સાંભળ્યો અને શ્રી ભગવાન ગરુડ ઉપર બેસીને આવ્યા. સુદર્શન ચક્ર છોડ્યું, પેલા મગરને મારી નાખ્યો, ગજેન્દ્રને છોડાયો, હાથીને છોડાયો. મર્યું કોણ? મગર. તો મગર મોક્ષ એમ બોલાવવું જોઈએ ને, અહીંયા એવું લખ્યું છે ગજેન્દ્ર મોક્ષ. મર્યો તો મગર, પણ આધ્યાત્મિક દ્રષ્ટિએ જે આસક્તિના મોઢામાંથી છૂટે એ જ જીવનનો ખરો મોક્ષ કહેવાય છે. જ્યાં સુધી આસક્તિ વળગેલી રહે ને ત્યાં સુધી મુક્તિ ન કહેવાય, મોક્ષ ન કહેવાય.